હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, સીતાફળ કે જેને આપણે લોકો અંગ્રેજીમાં custard apple તરીકે ઓળખીએ છીએ અને અત્યારે તેની સિઝન પણ ચાલી રહી છે. ખાસ કરીને વાત કરવા જાઉં તો આપણા ગુજરાતમાં સીતાફળ છે તે મુખ્યત્વે ઓગસ્ટ મહિનાથી નવેમ્બર મહિના સુધી તો ભરપૂર માત્રામાં જોવા મળે છે, પણ તેની સાથે સાથે ઘણીવાર ફેબ્રુઆરી મહિના સુધી તેની સિઝન છે તે લંબાઈ શકે છે. મિત્રો, આ સીતાફળને ખાવાના કેટલાક જબરજસ્ત ફાયદાઓ જોવા મળે છે. સામાન્ય રીતે તમે જંગલ વિસ્તારોની આસપાસથી પસાર થતા હોવ ને તો જંગલોમાં સીતાફળ છે તે ભરપૂર માત્રામાં મળી આવે છે અને તેનો સ્વાદ પણ એકદમ મધુર હોય છે અને સ્વાદે આપણને ભાવે તેવા હોય છે. આ સીતાફળના ફાયદાઓ વિશે ચાલો ચર્ચા કરીએ. મિત્રો, સૌથી પહેલા વાત કરવા જાઉં તો સીતાફળ છે તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. તેની સાથે સાથે તેમાં vitamin A, vitamin B, vitamin C, આ ઉપરાંત કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, ફાઈબર છે, પ્રોટીન છે તે ભરપૂર માત્રામાં રહેલા હોય છે અને આનાથી આપણા શરીરમાં જુદા જુદા પોષક તત્વોની જે ઉણપ સર્જાય છે તેની પૂર્તિ કરવામાં તે મહત્વનો ભાગ ભજવે છે. સાથે સાથે તેના જુદા જુદા ફાયદાઓ છે તેની વાત આજે આપણે કરવાના છીએ. કયા કયા ફાયદાઓ? તો લગભગ મુખ્યત્વે સાત ફાયદાઓ સીતાફળ ખાવાથી થાય છે અને તેની ચર્ચા કરીશું. ફાયદા નંબર એકની વાત કરવા જાઉં મિત્રો તો સીતાફળ છે તેમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ ખૂબ જ સારી એવી માત્રામાં રહેલું હોય છે અને તેનાથી મોટામાં મોટો ફાયદો આપણા હાર્ટને એટલે કે હૃદયને થાય છે. હવે હૃદય છે તેમાં લોહીનું સર્ક્યુલેશન સુધરે છે, તેની સાથે સાથે હાર્ટને લગતી બીમારીઓ, હૃદયને લગતી બીમારીઓ છે તેનાથી પણ ખૂબ જ સરળતાથી બચી શકાય છે જો નિયમિત રીતે સીતાફળનું સેવન કરવામાં આવે તો. સાથે સાથે આગળ વાત કરવા જાઉં મિત્રો તો તે વિટામિન બી સિક્સથી પણ ભરપૂર હોય છે અને એટલા માટે અસ્થમાના જે દર્દીઓ છે તેમના માટે સીતાફળ ખૂબ જ વધારે ફાયદાકારક છે. એટલે કે આપણા ફેફસાઓ છે તેને પણ મજબૂત બનાવવાનું કાર્ય અને શ્વસન તંત્રને તંદુરસ્ત રાખવાનું કાર્ય સીતાફળ છે તે ખૂબ જ સારી રીતે કરે છે. આગળના ફાયદાની મિત્રો વાત કરવા જઈએ તો તેમાં પોટેશિયમ રહેલું છે. હવે પોટેશિયમનો મતલબ જ થાય શરીરની નબળાઈને દૂર કરનાર તત્વ અને શરીરની નબળાઈને ખૂબ જ સરળતાથી તે દૂર કરી દે છે અને તેની સાથે સાથે બ્લડ સર્ક્યુલેશનને પણ સ્મૂથ બનાવે છે. એટલે કે એલડીએલ કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કાર્ય અને એચડીએલ કોલેસ્ટ્રોલને વધારવાનું કાર્ય, એટલે કે સારું કોલેસ્ટ્રોલ છે તેને વધારે છે અને ખરાબ કોલેસ્ટ્રોલની માત્રામાં ઘટાડો કરવાનું કાર્ય આ સીતાફળ એટલે કે custard apple ખૂબ જ સારી રીતે કરે છે.
સાથે સાથે મિત્રો, આગળ વાત કરવા જાઉં તો તે વિટામિન એ અને વિટામિન સી થી ભરપૂર હોય છે અને એટલા માટે જ તમને ખ્યાલ છે એ પ્રમાણે વિટામિન એ તેમાં ભરપૂર માત્રામાં હોવાને લીધે તે આપણી આંખોનું તેજ છે તેમાં વધારો કરે છે. સાથે સાથે આંખોને લગતી ગમે તેવી સમસ્યાઓ હશે તેને પણ જો નિયમિત રીતે સીતાફળનું સેવન કરવામાં આવે તો ખૂબ જ સરળતાથી દૂર કરી શકાય છે. આ ઉપરાંત મેં ઉલ્લેખ કર્યો એ પ્રમાણે વિટામિન સી સારી એવી માત્રામાં રહેલું હોવાને કારણે તે આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં પણ વધારો કરવાનું અને ઋતુઓ બદલાવાની સાથે થતી બીમારીઓ, જેમ કે ઘણીવાર ઋતુઓ બદલાવાની સાથે આપણને શરદી છે, ઉધરસ છે, તાવ છે, આવી સમસ્યાઓ ઉદ્ભવે છે, તેને પણ દૂર કરવાનું કાર્ય સીતાફળ છે તે ખૂબ જ સારી રીતે કરી શકે છે. સાથે સાથે મિત્રો, વાત કરવા જાઉં તો સીતાફળમાં ફાઈબર છે તે ખૂબ જ સારી એવી માત્રામાં રહેલું હોય છે અને ફાઈબર એટલે રેસા. હવે રેસા સારી એવી માત્રામાં રહેલા હોવાને કારણે સીતાફળનો મોટામાં મોટો ફાયદો એ છે કે તે પાચનને તંદુરસ્ત બનાવે છે. એનો મતલબ કે કબજિયાત છે, ગેસ છે, એસિડિટી છે, આવી સમસ્યાઓને જડમૂળમાંથી દૂર કરવાનું કાર્ય સીતાફળ ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે મિત્રો, આગળ વાત કરવા જાઉં તો સીતાફળ છે તેમાં હાજર વિટામિન એ છે તેનું સારામાં સારું કાર્ય આપણા આંખ માટે તો છે જ, પણ તેની સાથે સાથે આપણા વાળ અને આપણી ત્વચાને પણ સારી એવો ફાયદો કરે છે. જેમ કે આપણી ત્વચાને તે વધારે યુવાન બનાવે છે અને ચમકતી બનાવવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો વાળને પણ તેના મૂળમાંથી તંદુરસ્ત અને એક હેલ્ધી ગ્રોથ આપવાનું કાર્ય ખૂબ સારી રીતે સીતાફળનું ફળ છે તે કરે છે. અને અત્યારની સિઝન તો સીતાફળની છે, તો તમારે લોકોએ પણ ચોક્કસથી સીતાફળનું સેવન કરવું જોઈએ અને તેના ફાયદાઓનો લાભ લેવો જોઈએ. જો મિત્રો તમને પણ આજના આ વિડીયોમાંથી કંઈક નવું જાણવા મળ્યું હોય તો ચોક્કસથી આપજો એક નાનકડું લાઈક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, કે જેથી કરીને આગલા નવા વિડીયોનું નોટિફિકેશન પણ તમને લોકોને ખૂબ જ સરળતાથી મળી શકે. તેની સાથે સાથે આપને લોકોને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.